રાજકોટમાં બનેલી ગેમ ઝોનના અગ્નિકાંડના બાદ ભરૂચ તંત્ર એક્સનમાં જોવા મળી રહ્યું હતું પાલિકા ફાયર બ્રિગેડ સાથે એસટીએમ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા ગેમ ઝોન એમ્યુઝમેન્ટ પાર્ક ફન પાર્ક સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને નવા આદેશ સુધી પાર્ક બંધ રાખવાની સૂચના અપાવવામાં આવી હતી રાજકોટમાં બનેલ ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ ભરૂચ વહીવટી તંત્ર પણ સરકારના આદેશ થતાં એક્શનમાં આવ્યું છે અને પાલિકા ફાયર બ્રિગેડ સાથે એસટીએમ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા ગેમ ઝોન એમ્યુઝમેન્ટ પાર્ક ફન પાર્ક સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું રાજકોટમાં ગેમ ઝોનમાં ઘોસારા અગ્નિતાંડવ બાદ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલા ગેમ ઝોન ફન પાર્ક એમ્યુઝમેન્ટ પાર્ક વગેરેની તપાસના આદેશ આપી ફાયર સુવિધા લાયસન્સની ચકાસણીના આદેશ આપવામાં આવ્યા છે જેના જેમાં ફાયર સિસ્ટમ લાયસન્સ સહિતની ચકાસણી હાથ ધરાતા રાજ્ય સરકારના આદેશ મુજબ હાલમાં તે બંધ રાખવા પણ તાકીદ કરવામાં આવી હતી ગઈકાલે રાજકોટમાં જે અકસ્માત થયો છે તેના પગલે રાજ્ય સરકાર તેમજ અમારા ફાયર ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૂચ નગરપાલિકા વિસ્તાર તેમજ આસપાસના વિસ્તારમાં જે આવેલ ગેમ ઝોન તેમજ અમ્યુઝમેન્ટ પાર્કમાં ફાયર સેફ્ટીને લઈને સાધનોની તપાસની કામગીરીનો આદેશ મળ્યો છે જેના પગલે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં એક પણ ગેમ ઝોન નથી તેમજ આસપાસમાં આવેલ વિસ્તારમાં જે ગેમ ઝોન નાના નાના આવેલ છે તેની ચેકિંગની કામગીરી ચાલુ છે અને ઉપરથી જે પણ આદેશ આપવામાં આવશે તે મુજબ કામગીરી કરવામાં આવશે